એવા મહાદેવના દર્શન જેના અભિષેક ખુદ પ્રકૃતિ દેવી પથ્થરમાંથી પાણી ટપકાવી ટપકાવીને કરે છે, જ્યાં બાળ ગંગા સ્વરૂપે ગંગાજી પ્રગટ થયા છે અને મહાદેવ માથે બારે માસ અભિષેક થતો હોય એવી ચમત્કારિક જગ્યાના દર્શન આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ચાલો જઈએ, દર્શન કરીએ.
ટૂંક જ સમયમાં આવવાનો છે શ્રાવણ મહિનો. અને શ્રાવણ મહિના નિમિત્તે એક એવા મહાદેવ જે કહેવાય કે જેનો અભિષેક પ્રકૃતિ માતા કરે છે, ગુપ્ત ગંગા પ્રગટ થઈને માથે અભિષેક થતો હોય. અને એમ પણ ઘણા લોકો કહે છે કે ગુજરાતનું મિની અમરનાથ છે. એવી ગુપ્ત જગ્યાએ હું આજે આવ્યો છું, એકદમ ઘનઘોર જંગલની વચ્ચે. તમને જંગલ બતાવું તો જો આખું ઘનઘોર જંગલની વચ્ચે પ્રકૃતિના ખોળામાં, ચોમાસાની સિઝન છે, વરસાદનો માહોલ છે, એની વચ્ચે આજે આપણે આવ્યા છીએ એક એવા મહાદેવના દર્શન કરવા જેનું નામ છે zariya mahadev મંદિર. આ જગ્યા જે છે કહેવાય કે થાનગઢ, થાન પ્રદેશની. આ તમે મીટી જો, લાલ કલરની મીટીની વચ્ચે પથ્થર, લાલ કલરના પથ્થરાઓની વચ્ચે એક ગુફામાં મહાદેવ બિરાજમાન છે અને સ્વયંભૂ ટૂંકમાં કહેવાય કે એની માથે અભિષેક કરતો હોય એવો ગંગા માતા અહીંયા પ્રગટ થઈને મહાદેવ માથે પ્રગટ ટૂંકમાં અભિષેક કરે છે. એવી આ જગ્યાને આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. શ્રાવણ મહિનામાં તમે જ્યારે આવો ત્યારે અહીંયા આખો મેળાનો માહોલ હોય છે. અહીંયા આખામાં પટાંગણમાં નકરા સ્ટોલ ને નકરા માણસો હોય છે. આપણે શ્રાવણ મહિનાના થોડાક સમય પહેલાં આવ્યા છીએ એટલે થોડીક શાંતિ છે. પછી જોશું આપણે અહીંયા અંદર એક મહાદેવની ગુફા છે અને સાથે સાથે એક મહાકાલી માતાજીની પણ ગુફા છે અને એક દત્ત મહારાજ પણ ગુફામાં બિરાજમાન છે. વિશાળ આમ પહાડોની વચ્ચે આ પટાંગણમાં અહીંયા એ ગુફા આવેલી છે. અહીંયા મહાદેવના તમે દર્શન કરાવવાનો છું આ વિડીયોમાં. શ્રી zariya mahadev ગૌશાળા અને અહીં ગાયો માટેની પણ સેવા ચાલુ છે. સાથે સાથે વિશાળ પટાંગણ છે, પહાડીઓ છે, ચારે બાજુ આમ પહાડીઓ છે. પહાડીઓની વચ્ચે કહેવાય કે પેટાળમાં ગુફામાં મહાદેવ બિરાજમાન છે. સામે ઓલી ગુફા એવું મંદિર જેવું છે, ત્યાં મહાદેવ બિરાજમાન છે. પણ એની પહેલાં અહીંયા એક મહાત્મા, એક સિદ્ધ મહાત્મા જે અહીંયા ઘણા વર્ષો ભજન કર્યું, તપ કર્યું, એમના હું તમને દર્શન કરાવવાનો છું, એમની સમાધિના દર્શન કરાવવાનો છું. અને સાથે સાથે zariya mahadev મંદિરના થોડુંક જંગલ વિસ્તારની અંદર હોવાથી થોડાક નીતિ નિયમ પણ જોવા જરૂરી છે. પણ એની પહેલાં સામે છે શ્રી zariya mahadev મંદિર અને એની બાજુમાં છે શ્રી વિશુદ્ધાનંદ સ્વામીજીની સમાધિ. તો પહેલાં હું તમને સમાધિના દર્શન કરાવું, જેમણે ઘણો બધો સમય ભજન કર્યું, ભક્તિ કરી, એમના દર્શન કરાવું. બાદમાં તમને મહાદેવજીની ગુફામાં જ્યાં અવિરતપણે પાણી પડે છે એમના પણ દર્શન કરાવું. એની પહેલાં અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી સ્વામી વિશુદ્ધાનંદજી સ્વામીના સમાધિના ચરણ પાદુકા રાખેલી છે. એમની નાની એવી મૂર્તિ બનાવી દેવામાં આવેલી છે. અને સિદ્ધ સંતની સમાધિના દર્શન કરીએ. અને હવે આપણે મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ ખૂબ જ જૂનું પૌરાણિક મંદિર છે, zariya mahadev તરીકે ઓળખાય છે અને એકદમ પ્રકૃતિના ખોળામાં. અને અત્યારે તો જો હજી છે ને ચોમાસું બેઠું જ છે, એટલે ઘણી શું શ્રાવણ મહિનામાં દર્શન કરવા આવતા હોય ત્યારે એમ લાગે કે હાલો શ્રાવણ મહિનામાં વરસાદને કારણે અહીંયા પાણી આવતું હોય, એટલે અત્યારે એ પણ ચેક થઈ જશે કે અત્યારે શ્રાવણ મહિનાના એક મહિના કે દોઢ મહિના અગાઉ વરસાદની સિઝન શરૂઆત થઈ છે, એ સમયગાળામાં પાણી પડે છે કે નથી પડતું કે કેમ છે, કેમ કે અત્યારે ભયંકર ઉનાળાની વચ્ચેથી આપણે બધાએ પસાર થયા છીએ અને હવે આપણે પહોંચી ગયા છીએ શ્રી વિશ્વદાનજી બાપુની સમાધિ નીચે શ્રી zariya mahadev મંદિરે. ત્યારે હાલ આપણે એ મંદિરની એકદમ નજીક પહોંચી ગયા છીએ. અહીંયા પાતાળ ગંગાજી બિરાજમાન છે, સાથે સાથે આખો એનો માહોલ છે. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. માતાજી બિરાજમાન છે, અહીંયા હનુમાનજી બિરાજમાન છે, ગણપતિજી બિરાજમાન છે અને આખો પહાડની વચ્ચે ગુફાની અંદર મહાદેવજી બિરાજમાન છે. અત્યારે મહાદેવજીના તમે દર્શન કરી રહ્યા છો. ગુફાની અંદર મહાદેવજી બિરાજમાન છે. અત્યારે તમે જોઈ શકો છો અવિરતપણે પાણી ચાલુ જ છે ઉનાળાના સમયમાં પણ. જુઓ તો સામે પણ ઘણું બધું પાણી ચાલુ છે. આખું નીચેની સાઈડથી ઉપરથી પહાડમાંથી અવિરતપણે પાણીની ધાર ચાલુ ને ચાલુ રહે છે. એવું આ ચમત્કારિક અનુભવી મંદિર છે. થોડાક ટાઈમ પહેલાં આપણે ઓસમ ડુંગરમાં એક મહાદેવજીના દર્શન કર્યા હતા, એવું જ આ મહાદેવજીનું મંદિર છે. ત્યાં પણ એવી જ રીતે મહાદેવજી ઉપર અભિષેક થતો, એ રીતે જ અહીંયા પણ અભિષેક થઈ રહ્યો છે. સાથે સાથે નાગદેવતા બિરાજમાન છે, બે માતાજી, સાથે નંદીજી, કાચબાજી, નાનું એવું શિવલિંગ પણ રાખેલું છે અને અવિરતપણે પાણી પણ ચાલુ છે. વડના મૂળની નીચે આખા પહાડની અંદર ગુફાની અંદર ગુફામાં મહાદેવજી બિરાજમાન છે. એવા મહાદેવજીના તમે દર્શન કરી રહ્યા છો. સાથે સાથે અહીંયા જે વડલાનું ઝાડ છે, વડલો કે પીપળો એને આઈડિયા નથી, એના મૂળ આખા જમીનની અંદર પ્રસરી ગયા છે. આખા પહાડની અંદરથી કોતરોમાંથી ટૂંકમાં જમીનમાંથી તમે જોઈ શકો છો કઈ રીતે આખું પહાડને ચીત કોતરીને અંદર આવી રહ્યું છે. એના મૂળમાંથી થઈને આ પાણી હા મહાદેવ માથે અથવા તો આ જે નીચે ગુફા છે એની માથે અંદર આવી રહ્યું છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે કઈ રીતે આખું આમ કેદારનાથમાં અમરનાથમાં કઈ રીતે આમ શિવલિંગ થાય એ રીતે વૃક્ષોની અહીંયા શિવલિંગ થઈ રહી છે.
આ ગુફાની અંદર જ છે, તો વ્યવસ્થા માટે આખી વ્યવસ્થા કરેલી છે. આખી ગુફાની અંદર આવી રીતે પાણી હજી અવિરતપણે પડે જ છે. પાણીનો અવાજ પણ તમે સાંભળી શકો છો. એકદમ પ્રાકૃતિક ખોળામાં સુંદર એવી જગ્યા અને એકદમ શાંતિવાળી પણ ખરા. પણ શ્રાવણ મહિનામાં તમે જો આવો તો અહીંયા મેળાનો માહોલ હોય છે, એવા લોકોની આસ્થા હોય છે. હજારોની સંખ્યામાં લોકો ડેઈલી દર્શન કરવા આવે છે. એમાં સોમવારને એવો વાર હોય ત્યારે તો ખૂબ માણસો આ જગ્યા ઉપર આવે છે અને મહાદેવજીના દર્શન કરે છે અને ધન્યતા અનુભવી રહ્યા છે. એવા મહાદેવજીના તમે દર્શન કર્યા, ખૂબ જ સુંદર જગ્યા છે. હવે આપણે આગળ જઈએ અને આગળ બે ગુફા છે, એક ગુફા છે એના દર્શન કરાવું તમને, અને બીજું આપણે થોડી ઘણી જગ્યાની ક્યાં છે, શું છે, લોકેશન આપણે જાણીએ. એની પહેલાં અહીંયા એક પાતાળ ગંગા પણ બિરાજમાન છે અને આ જે પાણી છે એ પાણી કહેવાય છે કે આ જે અભિષેક થઈને જે પાણી આવે છે એ પાણી જ આ સીધો આ કુંડમાં અથવા તો જે આ જગ્યા છે એમાં આવે છે. અને આ પાણી ખૂબ જ પવિત્ર હોય છે. લોકો ઘણી બધી જગ્યાએ આસ્થાથી લોકો આને ટૂંકમાં પાણી ચડાવે છે અને પાણી પીવે છે પણ, અને પાણીનો પ્રસાદ પણ ઘરે લઈ જાય છે. એવી શુદ્ધ એવો પાતાળ ગંગા પણ એ બિરાજમાન છે. સાથે સાથે અહીં ઘણી બધી નીતિ નિયમો પણ લખેલા છે જે પણ અચૂક પાળવા જોઈએ. અને અહીંયા સૌરાષ્ટ્ર સોમનાથ અંચ શ્રીશૈલ મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકાલ ઓમકારેશ મમલેશ્વર પરલિયા વૈજનાથ અંચ ડાકિન્યા ભીમશંકર ચેતુબંધે તુરામેશમ નાગેશમ તુરા એને વારણ્ય શાંત વિશેષમ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલય તુકેદારમ ભૂષ્મેશમ ચ શિવાલય એતાનુ જ્યોતિર્લિંગાની સાયં પઠે નર સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. વાહ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષયમામૃતાत् જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ. હર હર મહાદેવ. અત્યારે આપણે પટાંગણની વચ્ચે અહીંયા ચાની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. નાનો ભંડાર કક્ષ બનાવી દીધો છે અને બે સેવકો પણ અહીંયા મળ્યા છે. વાહ, એ આપણને ચા પીવડાવી રહ્યા છે. એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. આ જે જગ્યા છે શ્રી ઝરીયા મહાદેવ મંદિર, એ ચોટીલાથી અને થાનગઢ બેની વચ્ચે આવેલી જગ્યા છે. બંનેથી અહીંયાથી બંને 15-15 કિલોમીટર જેવા અંતરે આવે છે. રોડ સાઈડથી અંદાજે 5 કિલોમીટર 6 કિલોમીટર જેવું અંદર આ આખું જંગલ વિસ્તારની અંદર આવેલું છે. વધુ માહિતી અમે નીચે લખી દઈશ અથવા ડિસ્ક્રિપ્શન અથવા તો કોમેન્ટમાં લખી દઈશ, જેનાથી કોઈ બી લોકોને આ જગ્યાના દર્શન કરવા હોય તો દર્શન કરી શકે. મહાદેવજીના ખૂબ જ સુંદર દર્શન કર્યા, ખૂબ જ ધન્યતા અનુભવી અને એકદમ શાંતિ હોવાથી આપણે શાંતિથી દર્શન પણ થઈએ. પણ તમે જ્યારે આવશો શ્રાવણ મહિનામાં તો કદાચ આટલી શાંતિ નહીં હોય. એની વચ્ચે આપણે આ વિશાળ પટાંગણ છે. વિશાળ પટાંગણમાં આપણે બે જગ્યાના દર્શન કર્યા. અહીંયા જે પહેલાંના મહાત્મા હતા સિદ્ધ વિશુદ્ધાનંદજી સ્વામીજીની સમાધિ અને સાથે શ્રી ઝરિયા મહાદેવના દર્શન કર્યા બાદ વિશાળ એવા પટાંગણમાં અહીંયા છે એક મહાકાળી માતાજીની ગુફા અને ઘણા બધા ફોટો, એક આશ્રમ છે.
અને ઉદયભાઈ નામના દરબાર શ્રી આ જગ્યાનું સેવા કાર્ય કરી રહ્યા છે. અત્યારે હાલ આપણે આશ્રમની અંદર પહોંચી ગયા છીએ. આશ્રમની અંદરથી જ ગુફા આવે છે. અત્યારે ઘણા બધા દેવી દેવતાઓના ફોટારૂપી દર્શન રાખેલા છે. વાહ, એમાં સરસ્વતીજીનો પણ ફોટોરૂપી દર્શન રાખેલા છે, સ્વામીજીનો પણ ફોટો રાખેલો છે, ઉપર દત્ત મહારાજ અને ભોળાનાથનો પણ ફોટો રાખેલો છે અને મહાકાળી માતાજીની ગુફા તરફ જવાનો રસ્તો છે. એટલે આપણે હવે એ ગુફા તરફ જઈએ. એકદમ શાંતિવાળો માહોલ છે, ખંડેર જૂનું ઘણું બાંધકામ છે અને સાથે સાથે પહેલાંના મહાત્મા શ્રી વિશુદ્ધાનંદજી સ્વામીની અહીંયા ધૂણો છે, એમના ફોટારૂપી દર્શન રાખેલા છે, ચરણ પાદુકા રાખેલા છે, એમના હાથમાં રાખવાનું સાથે ઘણા બધા ત્રિશૂલ અને સાથે ચીપીઓ અને આ ધૂણાના પણ તમે દર્શન કરી રહ્યા છો. વાહ વાહ ગિરનારી વાહ. અહીંયા નાળિયેર પણ ઘણા બધા છે, એટલે એક માતાજીના આસ્થાને કારણે ઘણા બધા લોકો નાળિયેર પણ ચડાવતા હોય છે. એની વચ્ચે જ આ જગ્યામાં આવેલો છે શ્રી મહાકાળી માતાજીની ગુફા. અત્યારે તમે અહીં મહાકાળી માતાજીની દર્શન કરી રહ્યા છો. એક જ્યોત સાથે પાછળ એક દત્ત મહારાજનો ફોટો, એક કાળી મૂર્તિ છે અને એક દત્ત મહારાજની પણ મૂર્તિ છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. સાથે મહાકાળી માતાજીની ખૂબ જ સુંદર નયન રમણીય એકદમ નાની એવી મૂર્તિ સાથે એક મંદિર પણ નાનું બનાવી દેવામાં આવ્યું છે. આ પણ આખી ગુફાની અંદર જ છે, પણ વ્યવસ્થા માટે અને જગ્યાની સાચવણી માટે આ રીતની થોડીક વ્યવસ્થા કરી દીધી છે. એટલે આખો આપણે પહાડની નીચે, તમે જો આ પહાડ જ છે, આ પહાડની નીચે જ આપણે અત્યારે છીએ અને એવી ખૂબ જ સુંદર જગ્યાના દર્શન કર્યા. આ ખૂબ જ પ્રાચીન જગ્યા છે. હા, અત્યારે કોઈ આ જગ્યામાં ટૂંકમાં મને ઇતિહાસ કહેવાવાળું કોઈ છે નહીં, પણ કોઈ મળશે તો જરૂર તમને હું જણાવીશ. ખૂબ સુંદર મજા આવી, મસ્ત દર્શન કર્યા. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવી રીતે બન્યા રહેજો ગિરનારી ભૂમિઓ યુટ્યુબ ચેનલમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ગિરનારી ભૂમિઓ. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ઝરિયા હનુમાનજી, ઝરિયા મહાદેવજી મહારાજ, જય મહાકાળી માતાજી, જય ગિરનારી. આદેશ આદેશ, અલખ નિરંજન, નમો નારાયણ.